Dhandhuka P I I D ગોજિયાની આગેવાની હેઠળ dhandhuka police station વિસ્તારમાં પશુ ચોરીમાં તથા ગૌવંશની હત્યામાં પકડાયેલા ઇસમોને ચેક કરવાની ખાસ ડ્રાઈવ રાખી, જે અનુસંધાને ખાટકીવાસમાં ફૂટ પેટ્રોલિંગ કરતા હતા તે દરમિયાન એએસઆઈ હરદીપસિંહ જીતેન્દ્રસિંહ નાઓને ખાનગી બાતમી મળી હતી કે મળવતવાડા ખાતે ઇબ્રાહીમ ઉસ્માન ચોપડા રહેવાસી મળવતવાડા dhandhuka નાઓએ પોતાના કબજા માલિકીના બંધ ડેલામાં પાછળના ભાગે આવેલ વાડામાં કતલ કરવા માટે ગાયો તથા વાછરડા તેમજ સાંઢ બાંધેલ છે. જે હકીકતના આધારે પંચો રૂબરૂ હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા વીસ જેટલા પશુઓ ઘાસચારો તથા પાણીની વ્યવસ્થા નહીં રાખીને ટૂંકા દોરડાથી બાંધીને કતલ કરવાના ઈરાદાપૂર્વક બાંધી રાખીને કતલ કરવાના ઉપયોગમાં લેવામાં આવેલ હથિયાર તથા મોબાઈલ ફોન કબજે કરીને dhandhuka police સ્ટેશનના પશુ પ્રત્યે ઘાતકીપણું અટકાવવા અધિનિયમ ઓગણીસો ને સાહીઠની કલમ અગિયાર તથા પશુ સંરક્ષણ અધિનિયમ સુધારા બે હજાર અગિયાર કલમ છ, આઠ, દસ તથા બીએનએસ કલમ બસો ને નવ્વાણું મુજબનો ગુનો દાખલ કરીને કડક અને પ્રશંસનીય કામગીરી dhandhuka police દ્વારા કરવામાં આવેલ છે. વસૂકી ગયેલો ગાયો તથા એક મોટી વાછરડી મળીને કુલ વીસ જીવતા ગૌવંશની કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર તથા બે લોખંડના છરા કિંમત રૂપિયા સો તથા બે માંસ કાપવાના ગોળ લાકડા તથા એક લોહી જેવા ડાઘવાળું પ્લાસ્ટિકનું કંતાન તથા એક લોખંડનું ધારવાળું ધારિયું કિંમત રૂપિયા સો તથા લાકડાના હાથવાળી કુહાડી કિંમત રૂપિયા સો તથા અલગ અલગ માપના કોટનની પંદર રસીઓ તથા એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર મળીને કુલ એક લાખ પચાસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરીને પોલીસે ઇબ્રાહીમભાઈ ઉસ્માનભાઈ ચોપડા તથા અબ્રામભાઈ ઉર્ફ મુન્નો ઇસ્માન મુસ્તાફની dharpakad કરી છે.